ઓય, દસ વાગ્યા, હવે નાસ્તો કરી લ્યો ને. પછી રજા હોય એટલે કઈ પાડા નીચે પડ્યું જ રહેવાનું. ઊભા થાવ.
ના યાર, કાલે રાતે પીઝા ખાધા હતા ને, તો હજી પેટમાં જ છે, જગ્યા નથી. એટલે આજે મારે આખો દિવસ કાંઈ ખાવું જ નથી.
ખરેખર? સાંભળો, હું બહાર જાઉં છું, મને આવતા મોડું થશે. ભૂખ લાગે તો બધું રાખ્યું છે, જમી લેજો.
થોડીક ભૂખ લાગી ગઈ યાર, હાલને કંઈક લાઈટ લાઈટ ખાઈ લઉં. હારું, એક કામ કરું, ફ્રૂટ્સ ખાઈ લઉં.
अभी मजा आएगा ना भिड़ो।
એ આ શું છે? અરે વાહ, આ હા હા, આ સ્વીટ જોઈને તો મારી ભૂખ ઉગડી ગઈ, અને એમાંય મારી ફેવરેટ એક્ઝોટિકા. ખરેખર મોઢામાં પાણી આવી ગયું.
શાબાશ બેટા, बहुत बढ़िया.
આહ, બહુ ખવાઈ ગયું. હવે એક બટકું નથી ખવાતું, એ મૂકી દઉં. મજા આવી ગઈ, ધરાઈ ગયો.
Five hours later.
ઓ, આટલું મોડું થઈ ગયું? બહુ જ ભૂખ લાગી છે, કંઈક ખાઈ લઉં.
No, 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 no.
આ બધી દશેરાની મીઠાઈ ગઈ ક્યાં?
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
અ, શીતુ, મેં થોડીક લીધી હતી સ્વીટ, થોડીક.
થોડીક? આ એક બટકી રાખી છે તમે અને બધી મીઠાઈ ખાઈ ગયા. કા નહોતું ખાવું ને તમારે કાંઈ? તમારું પેટ તો હેવી હતું ને?
બકા, મેં તને કીધું તું ને કે મને ભૂખ લાગશે તો થોડુંક હળવું ખાઈશ, તો મેં થોડુંક હળવું ખાધું એમ.
આ હળવું કહેવાય? થોડીક તો રખાય ને અમારા માટે. હવે જુઓ તમને કેવી પચાવું છું.
Run.
શાંતિ શાંતિ બકા, આજે દશેરાની હારે ગાંધી જયંતી છે, એટલે આજે હિંસા ન કરાય. અહિંસા પરમો ધર્મ.
શાંતિની ક્યાં કરો છો? ઉભા રહ્યો તો.